દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર ગેરકાયદેસર સૂકા ગાંજો કિંમત રૂપિયા વીસ હજાર એકસો પચાસના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી સુરેન્દ્રનગર. ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ, આઈપીએસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક સુરેન્દ્રનગર નાઓએ સુરેન્દ્રનગર જિલ્લાને એનડીપીએસના ગુનાને શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ શ્રી બી એચ સિંગરખિયા નાઓએ બાતમી મળેલ કે વિજયભાઈ વાસુદેવભાઈ બજાણિયા, રહેવાસી સુલતાનપુર, તાલુકો ધ્રાંગધ્રાવાળો, માલવણ ધ્રાંગધ્રા હાઈવે રામદેવપુર ગામના બોર્ડ પાસે આવેલ કચ્છી હોટલના ગ્રાઉન્ડમાં પોતાના કબજામાં ગેરકાયદેસર સુકા ગાંજાનો જથ્થો લઈને વેચાણ કરવા માટે આવેલ છે. જે બાતમીના આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર સૂકો ગાંજાનો જથ્થો, જેનો વજન બે કિલો પંદર ગ્રામ, કિંમત રૂપિયા વીસ હજાર એકસો પચાસ સાથે પકડી પાડી કેસ શોધ પકડી પાડી ધોરણસરની અટક કરી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરાવેલ છે. VARDHMAN NEWS Bhatti.